બધા કેમ છો? જય માતાજી બધાને, રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. અને અમને ઠંડી ઠંડી અતિશય લાગે છે. બધા કેમ છો? અને આજે હે ને બહુ ઠંડી છે, તો બધા હે ને ઠંડીથી બચીને રહેજો. મારી જેમ જો મેં સ્વેટર પણ પહેર્યું છે અને માથે પહેરી પણ લીધું, કાંબળી પણ ઓઢી છે. નતા દેખાવ માટેથી ઠરી ના જવાય. લાઈવ તો કાયમ માટે ચાલુ રહેવાનું, શિયાળો, ઉનાળો, ચોમાસું. અને અમારો ડેલીનો ટાઈમ છે 8 વાગ્યાનો લાઈવનું. બધા કેમ છો? મજામાં? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા કેમ છો? ટાઢવાય છે.
પગમાં તો પડી ગયા છે, રોજ ડ્રેસિંગ કરાવવા છે કાયમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. કેમ હજુ સુધી લાઈવમાં કોઈ આયા નથી?
પાટણ દવાખાને નથી જાતો.
હજુ બધા ઠરી ગયા હતા કે કેમ? વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો.
હવે
ને કેમ છો? જમી લીધું કે બાકી છે?
આમ તો હળદ ઉપર ફેર પડી.
કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દેજો.
કેમ કે લાંબુ હતું આ એટલે થોડુંક લાંબુ તો પડે ને. આ તો આટલે
જય માતાજી, કેમ છો?
હવે તો લાંબુ રાખ્યું, હવે તો 60% જેવો ફેર પડી ગયો.
કોમેન્ટ કરજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે આ તો હવે રૂપિયા વાળા તાર એકદમ વળે, ના વળે તાર ઘડી ઘડી હા હે મારી.
કેમ છો? ના, જે ઠંડી બહુ જ એટલે બહુ છે અમારે અહીંયા બહુ છે. તો મને ખબર નહીં તમે ક્યાંથી જુઓ છો અને તમારે એ ઠંડી છે કે નહીં મને નહીં ખબર, પણ અમારે છે.
તો એ દાતાનથી ડ્રેસિંગ કરાવવા છે ઘરે.
હા, જય માતાજી, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો.
વાહમું પડે જબર.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
રાડ્યું પડાવે છે. આ તો ઠંડી પડે છે તો પાર જ નથી.
અમારે અહીંયા ઠંડી તો બહુ જ એટલે બહુ જ પડે છે.
ના, એટલે અહીંયા ઓછી ટાઈટ લાગે.
જય માતાજી, વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરો.
ઉવ્વ, ઉવ્વ. એમ.
વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરો તો લાઈવ ચાલુ વધારે.
હા, તો જ શાંતિ.
વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી, કેમ છો? તમારી ફર્સ્ટ કોમેન્ટ આવી છે તો અને અમે તો સાવ જૂના જ ચેનલમાં.
એટલે બધી.
હા ભાઈ, તમે પ્રધાનજી ઠાકોર બહુ મોટા માણસ અમારી ચેનલમાં પધાર્યા છે, તો વિડીયોને લાઈક કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આવવા માટે. તમારે પણ લાઈવ ચાલુ હોય છે અને મારું પણ ચાલુ હોય છે.
કુકુ.
અને કોમેન્ટ કરવા માટે પણ thank you. બધાને જય માતાજીને. જમી લીધું કે બાકી?
ને અમારે ઠંડી બહુ પડે હો, હમણાં બચીને રહેજો. પ્રધાનજી ઠાકોર, અમે તો બસ હું પણ મજામાં છું. વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી. ભગવતી, બસ મજામાં છું. તમે કેમ છો? જમી લીધું કે બાકી? વિડીયોને લાઈક કરી દેજો. તમારું યુગમ મેડમ, તમારું થોડીક જગ્યા આપો. પહેલી લાઈક સાથે પ્રધાનજી ઠાકોર પધાર્યા છે. સાચી વાત, તમારી પહેલી લાઈક સાથે અમારે પ્રધાનજી ઠાકોર લાડકવાઈમાં જવું એમની ચેનલ છે. Thank you, thank you. અમારી પહેલી લાઈક તમારી આ વાત પહેલી લાઈક કરવા માટે. હા, મેં જમી લીધું. તમે જમી લીધું કે બાકી? Thank you. હવે તમને એવોર્ડ આપવો પડશે, તમે પહેલી લાઈક કરીને એટલા માટે. ને કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો ને વિડીયો કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. મારું પણ લાઈવ ચાલુ હોય છે ને પ્રધાનજી ઠાકોર, તમારું પણ. તમારે તો 3 વાગ્યા નથી, ઊંઘમાંથી ઉઠ્યા નહીં એટલે. કયું ગામ તમારું? કેમ કોમેન્ટને રિપ્લાય નહીં આપ્યું? ભાઈ, મેં તમારી કોમેન્ટ વાંચી પણ મને ખબર ના પડી, એટલા માટે હું રાધનપુરની છું. તમે જમી લીધું કે બાકી? બસ અમે જમી લીધું હો ભાઈ, અમે જમીને લાઈવ થઈએ. બધા કેમ છો?
ફોટા બાટલા મેલી જાય ઘરમાં મેલજે. કોદરી કંટી જાશી.
એટલે હોય એક આલ્બમ બહાર રહી ગઈ.
આ આમાં પડ્યો.
હું રાધનપુરની છું ભાઈ, અને વિડીયોને લાઈક કરી દો. બીજી લાઈક અમારી. Thank you ભાઈ, thank you. મતલબી દુનિયા, મતલબી દુનિયા, સાચી વાત. એમની ચેનલ છે, એમની બીજી લાઈક છે. Thank you ભાઈ.
કેમ કે ફોન નથી પાછો કેમ નથી?
ફોન નથી ઉપાડતા.
પાલનપુર બાજુ રાધનપુર.
અમદાવાદ જવાનું હતું.
હા, સાચી વાત ભાઈ.
કાલી કર્યો હતો.
ઓ દીદી, કેવી ઠંડી! હા, બહુ જ ઠંડી છે. તમારે નથી? વિડીયોને લાઈક કરી દો. તમે કોમેન્ટ તો કરી છે, કોમેન્ટ તો બહુ કરી, પણ લાઈક બે જ દેખાડે છે. તો હજુ લાઈક નથી આવી તો લાઈક કરી દો. ઠંડી તો જો મને જોઈને જ લાગતું હશે કે કેવી ઠંડી છે. દુનાવાડાથી. ઓકે ભાઈ, thank you, thank you. દુનાવાડાથી લગભગ મનસુખભાઈ. તમારા પતિ શું કરે છે? મારા પતિ ડ્રાઇવિંગ કરે છે. અમારે પોતાની ગાડી છે. અમે યુટ્યુબમાંથી કમાઈ કમાઈને અમે ગાડી લીધી છે, સ્વિફ્ટ ડિઝાયર. તારું ગાડી લઈને ફરવા કરો.
હા ભાઈ, અમે ફરવાય જાશું. ગાડી લીધી છે તો હવે ફરવા તો જાશું. જય માતાજી રોહિતભાઈ. ના મુડેઠા કનાયા digital Mudetha like board. જય વેલા હકાભાઈ, જય માતાજી, કેમ છો? સાચી વાત છે, તમે તો બહુ ઠંડી લાગતી હોય તેવું લાગે છે. હા, હમણાં મને જોઈને જ ખબર પડતી હશે કે કેવી ઠંડી, અને હું ખુલ્લામાં બેઠી એટલે વધારે મને ઠંડી લાગે છે. હા, અને વિડીયોને લાઈક કરી દેજો. જો હું ફોન પકડવા તો ફોન હાથ બહાર કાઢું તો ઠરી જવું રહે છે. દીદી, તો તમે બહુ જ કમાયા. કમાવામાં તો બહુ નહીં, પણ કમાયા થોડું થોડું દીદી, કમાયા થોડું થોડું, બહુ નહીં. અમે પહેલાં જ નોર્તે સ્વિફ્ટ ડિઝાયર ગાડી લીધી છે, જે હું હાલ મારા પિયરમાં છું, સાસરીમાં નથી. અને ગાડી મારા પતિએ લીધી છે, મેં મારા પિયરમાં નહીં. Swift Dzire. Rameshbhai, અને એના વિડીયો અમારા મસ્ત. ગોપાલ ભરવાડનું સોંગ ગાઈ નાખો. જય દ્વારકાધીશ. હું ગોપાલ ભરવાડનું ગીત કયું ગાઉં? ગોપાલ ભરવાડના તો બહુ ગીત છે ને બહુ ચાલે છે. ચશ્મા ઉતારી નાખું એટલે નથી દેખાતું જરૂર. ઠીક છે. ના ના, ચશ્મા કેમ ઉતારું? ગોપાલ ભરવાડનું ગીત હું ગાઈ નાખું હો. શું ગાઈ નાખું? ઓકે પ્રિન્સેસ જવાબ. વિડીયોને લાઈક કરી દેજો. ગીત તો હું ગાઈ નાખીશ. જય માતાજી ફ્રોમ બોમ્બે. બોમ્બેથી જોવા માટે ભાઈ thank you. ઝીલી લે મારા બોલ. પછી શું આવે? હું હાલ હકવાન પૂરું એ કહું, શું કહું? ગોપાલ ભરવાડના એટલા બધા ગીત છે ને. માની ઉંમર હવે થઈ, એને કોઈ કહેવાય નહીં. ઘરમાં મોટા વહુસો માની હોમો બોલાય નહીં. તમારા સાસુ ગામ કયા ગામ છે? સાસરું, મારું ગામ સાસરું જ છે, હારીજ જોડે નાણા ગામ, પણ અમે અમદાવાદમાં રહીએ છીએ. બે ઓકે પિયુષભાઈ, તમારો બર્થડેનો વિડીયો મને હાલ જ લાઈવ થઈ ત્યારે જ યાદ આવ્યો, પણ હું કાલ સવારે તમારો વિડીયો બનાવી દઈશ, કેમ કે આજે મારે આખો દિવસ હું ઘર સફાઈનું કામ કરું છું રી, તો આજે મારે ટાઈમ નહોતો મળ્યો અને મને થોડું યાદ પણ નહોતું આવ્યું. તો હું તમને કાલ સવારે વિડીયો ચોક્કસથી મોકલી આપીશ.
પિયર છે મારું રાધનપુર. રાધનપુર, રાધનપુર. તમારો વિડીયો હું કાલે બનાવી આપીશ. આજે ઘર સફાઈનું કામ ચાલુ છે. આ તો એક ગીત ગાયેલા થોડું છે. મેં લાઈક કરી દીધી દીકરી. કે કે ઠાકોર 207 બ્લોગ, thank you Karshanbhai, એને સ્વાગત છે અમારા લાઈવમાં. પાકું કાલે 8 વાગે મોકલી દીજો. ઓકે, મારે આજે હજુ પૂરું કામ પણ પૂરું નહીં થયું. મને બપોરે યાદ આવ્યું કે જમીને વિડીયો બનાવું, પણ ભૂલાઈ ગયું એટલે. હે ગાયો ભેંસો રાખવી હોય તો રાખો, નકે ધંધો બદલી નાખો, મને સોના નહીં ભરાય. આ બધું વેચી હેડો જઈએ અમદાવાદ. હા ભાઈ, હું કાલે 5 8 વાગે તમને વિડીયો તો મોકલી આપીશ. આજે મારે કામમાં ચાલી રહ્યું, હજુ બહુ કામે પૂરું નહીં થયું. હા, હું મજામાં છું, તમે કેમ છો? બલદેવભાઈ ભુવાના જય જોગણીમાં. જય માતાજી બલદેવભાઈ, કેમ છો? જય જોગણીમાં ને મહેસાણાથી જોવા માટે ભાઈ thank you, તમારો ખૂબ ખૂબ આભાર જે લાઈવમાં જોડાવા બદલ. હાય ભાઈ, હાય. એક પ્રિન્સેસ જાદવ, પ્રિન્સ જાદવ, જય માતાજી. તમારો લાઈવ ચાલુ બાય હાય આવે છે કોમેન્ટ. હે માથે વાદળ વીજ ઝબૂકે, મેઘે મોડ્યા માંડોળ, સેટું છે પિયર મારું, જવું કે ના જવું વિચારું. ધીરજ ધરો ના નક્કી કરો કે હાલ જાવું કે કાલ, સેટું છે પિયર તારું, ન કે તન ના ચોપાડું. જય માતાજી ભરતભાઈ, કેમ છો? મહાદેવનું સોંગ. જેના માથે છે ત્રીજી આંખ, ગળે છે નાગ, તોય બાપ ભોળો છે. જેના નામનો છે જગને વિશ્વાસ, તોય બાપ ભોળો છે. આવો તરત જ જવાનું છે, પણ રજા મળવી પડે ને. આવો જય. શું કહેવા માંગો છો પ્રધાનજી ઠાકોર?
વાહ વાહ. પ્રધાનજી ઠાકોર, કને જવું છે? મહેશ ભાઈ શું કરે છે? એ પણ મજામાં છે. ભરત ઠાકોર, ભરતભાઈ ઠાકોર ભાઈ, કયા ગામથી છો? કોમેન્ટ કરજો. એ મજામાં છે, અમદાવાદ છે. મોરબી બાજુ આવો તો આવજો અમારા ઘર બાજુ. ઓકે ભાઈ, આવીશું આવીશું, ચોક્કસ આવીશું આવી. વાહ વાહ, thank you. Thakor Rameshbhai ધરવડીથી, okay, thank you ભાઈ. ધરવડીથી કદાચ એમના ભાઈબંધ હશો. अभी तक मैं रिटर्न नहीं किया. ધરવડીથી એમના ભાઈબંધ હશો લગભગ. મારા લગ્નને 2 વર્ષ થઈ ગયા ભાઈ. मैं रिटर्न नहीं किया भाई, मैंने क्या रिटर्न नहीं किया? વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા. મેં કેમ કેમ કોમેન્ટ નહીં આતા હે? કોમેન્ટ આવી તો ખરી ભૈયા. જય માતાજી સુરેશભાઈ, કેમ છો? જમી લીધું કે બાકી તમે? નહીં ભાઈ, નહીં રમેશભાઈ, નહીં. રાધે રાધે સુરેશભાઈ, રાધે રાધે. જમી લીધું? आप आए बहुत देर से आज. हर बार तो आप पहले आते हैं. मैंने आपको को ज्वाइन किया, आपने वो मैं आपको रिटर्न. भाई, मैं आपकी कमेंट पढ़ी नहीं है ना. તમે ગુજરાતી બોલો છો તો એ ગુજરાતમાંથી ના દેશ સ્વભાવથી કે પછી બોટાદથી ક્યાંથી? હું રાધનપુરથી છું ભાઈ, રાધનપુર પાટણ. અભી કામ સે આયા હું. ઓકે, આપ કામ સે. ગાયું વેચીને તો મારે અમદાવાદ. જય માતાજી, રામ રામ, કેમ છો બધા? હા, અમારે ઠંડી બહુ છે હો, ઠંડી બહુ છે. જો એ તો તમને મને જોઈને લાગતું નહીં કે ઠંડી અહીંયા બહુ છે, બહુ જ ઠંડી. ગૌરીબેન, જય માતાજી, કેમ છો? જમી લીધું કે બાકી?
બાકી છે કે જમી લીધું? વિડીયોને લાઈક કરી દેજો. પ્રિન્સ જાદવ, જય માતાજી. હા ભાઈ, મેં તમારું વાતો વાંચી લીધું. તમે એક કોમેન્ટ કેટલી વાર કરો છો આજ તો? હા, આજે વધારે ઠંડી છે હો. મારે પણ ઠંડી વધારે છે બનાસકાંઠામાં. मैं आपको अनसब्सक्राइब करता हूँ. ओके भाई, आप कर सकते हो हमको अनसब्सक्राइबर. ઠંડી તો ઠંડી વધારે છે બનાસકાંઠા, થરાદ. ઓકે ભાઈ, હું પણ બનાસકાંઠાની છું, રાધનપુરની છું. અહીંયા પણ ઠંડી બહુ જ છે. ઠંડી તો બધે સરખી છે. હા ભાઈ, અજમેર વધારે પડે. તમે અજમેરના લાગો છો. રાજેશ પરમાર છે, માતાજી ભાઈ, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચામુંડા સ્ટુડિયો, ચામુંડા સ્ટુડિયો, જય માતાજી, કેમ છો અને કયા ગામથી વીડિયો જોવો છો કોમેન્ટ કરજો. હું રાધનપુરની છું અને મારા શોર્ટ વીડિયો કોમેડી હોય છે તો જોવાનું ભૂલતા નહીં. મારા શોર્ટ વીડિયો બહુ જ સારા હોય છે, બહુ એટલે બહુ જ. મારા શોર્ટ વીડિયો બનાવવા માટે મારે બહુ મહેનત કરવી પડે છે. રામપુરા, ઓકે. રામપુરા કયા? રામપુરા કઈ સાઈડ આવ્યું? શોખ સે કર से તે સહી બાત હે, સહી બાત હે સુરેશભાઈ. મોરબી, મોરબી, મોરબી આવો તો આવજો મારા ઘરે. ઓકે ભાઈ, આવીશું હો. મોરબી આવશું ને તો અમે ચોક્કસ તમારા ઘરે આવીશું. ને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોટાદથી જોવા માટે thank you ભાઈ. અને મારા શોર્ટ કોમેડી વીડિયો હોય છે, શોર્ટ વીડિયો. હા, મોરબી, ઓકે, મોરબીના છો એમ ને તમે? Thank you ભાઈ, મોરબીથી જોવા માટે thank you. અને ત્યાં મોરબીમાં કેવી ઠંડી પડે? ત્યાં ઠંડી કેવી પડે?
હવે આપણું લાઈવ દોઢ જ મિનિટ ચાલશે, તો ફટાફટ કોમેન્ટ કરી દો જે પૂછવું હોય તે. જય માતાજી ગોવિંદ ગિરી બાપુ, જય માતાજી. આપ ઓકે ભાભી, આપ લાઈવ चालू रखो, मैं अभी नहीं, हम 1.5 मिनट ही अभी लाइव चालू रखने का, बाद में हम भी गुड नाइट हो गए। હું કોમેડી બના હા, હું કોમેડી વીડિયો બનાવું છું. શોર્ટ વીડિયો મારા કોમેડી જ હોય છે, તો જોવાનું ભૂલતા નહીં, તમને મજા આવશે અને કોમેન્ટ પણ કરજો વીડિયો કેવા લાગે છે. ઓકે, બાદ મેં દેખ લેના. ટાટા. ઓકે સુરેશભાઈ, ટાટા. અને ઓકે, બધાને હવે બાય, જય માતાજી, ગુડ નાઇટ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. ફરી કાલે લાઈવમાં મળીશું અને અમારે ડેલીનો લાઈવનો ટાઈમ છે 8 વાગ્યાનો, તો લાઈવમાં જોઈન્ટ થાજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને અમારા શોર્ટ વીડિયો કોમેડી હોય છે, તો તમે જોજો અને જો વીડિયો કેવા લાગે એ પણ કોમેન્ટ કરજો. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું 8 વાગે. અને આજે તમે લાઈવમાં આવ્યા એટલે તમારો ખૂબ ખૂબ આભાર, દિલથી તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું, બાય.